ગારિયાધાર તાલુકાને જોડાયેલા ગામોના રસ્તાઓ બન્યા અતિ બિસ્માર હાલત. નવા રસ્તા બનાવવાની વાત તો દૂર રહી, અહીં તો મરામત કરવાનું પણ તંત્રને મુહૂર્ત સૂઝતું નથી. ગારિયાધાર તાલુકાની વિકાસગતિ જાણે અવળી ચાલી રહી હોય તેવું આ રસ્તાઓ જોઈને લાગી રહ્યું છે. ગારિયાધાર તાલુકાને જોડતા અનેક ગામોના રસ્તા મગરની પીઠ જેવા બની ચૂક્યા છે. ગારિયાધાર તાલુકાના ગ્રામ્ય વિસ્તારોનું ગારિયાધાર શહેરમાં સીધું અને સરળતાથી જોડાણ થાય તે માટે માર્ગોનું નિર્માણ કરવામાં આવ્યા બાદ યોગ્ય જાળવણી અને સમારકામના અભાવે મોટા માર્ગો હાલ ખખડધજ મગરની પીઠ જેવા રસ્તાઓ બની ગયા છે. જેવા કે ભોરિંગડા, વેળાવદર, રૂપાવટી, દામનગર, સુરનિવાસ, સુખપર, જેસર, મેસણકા, નાની મોટી વાવડી, સરંભડા, ઠાસા, ભંડારીયા, સરકડીયા, ખારડી, માનપુર, માંડવી, પાનસડા, સીતાપુર, જાળીયા જેવા ગામોના માર્ગો અતિ બિસ્માર હાલત થઈ ગયા છે. આ બિસ્માર હાલત માર્ગો અંગે સમયાંતરે રજૂઆતો કરવામાં આવી હોવા છતાં પણ જૂના માર્ગો રિપેરિંગ કરવામાં આવ્યા નથી. આ ઉપરાંત મોરબા, બેલા, લુવારા, વેળાવદર, સરંભડા, સારોડિયા, બવાડા, શાખપુર, ટીંબા, સોમલ, માનગઢ વગેરે રોડને રીકાર્પેટ કરવામાં માંગણી કરવામાં આવી છે, પરંતુ તંત્રના ઉદાસીન વલણને કારણે નવા રસ્તા બની શક્યા નથી. પંથકમાં બિસ્માર રસ્તાઓના કારણે છાશવારે નાના મોટા અકસ્માતના બનાવો બનતા રહે છે. જ્યારે આ બિસ્માર ડિસ્કો રોડ રસ્તાની હાલતના કારણે વાહન ચાલકો તોબા તોબા પોકારી ગયા છે. ત્યારે રસ્તાઓને રિપેરિંગ તેમજ નવા રસ્તાઓ બનાવવામાં આવે તેવી પંથકની પ્રબળ માંગ ઉઠવા પામી છે. રિપોર્ટર મુકેશ કંટારિયા સાથે વિપુલ ટીલાવત, ગારિયાધાર, ભાવનગર.